બોલતા જજો.
વાહ, શું વાત છે! દાબેલી બને હે, કચ્છી દાબેલી ઘરે.
હા.
શું વાત છે! તો આવો ભાતી ગઈ બધી ચટણી અને પાવ ને ભાઈ ભાઈ, હું પાણી આવી ગયા ખાલી દાબેલી જોઈને જ. હે? પાક્કું?
પાકું.
તો આવી જા આ બાજુ.
સુગંધ કેવી આવે ભાઈ?
અસલ મીઠી.
મીઠી સુગંધ આવે હે દાબેલીની હો ભાઈ, હા.
હા.
દાબેલીની મીઠી મીઠી સુગંધ આવે જો, રેડી.
Ready, start.
હે, કેવી બની?
મસ્તીની. નેનોની.
આવી રીતના ચટણી સોપડવાની છે પેલા, પછી મીઠી ચટણી સોપડવાની છે, પછી એમાં મસાલો ભરવાનો, પછી એમાં ડુંગળી નાખવાની.
જો જોઈએ કારીગર. વાહ ભાઈ વાહ!
હાલો ભાઈ, ખાવી હોય તો આવી જાજો, પછી કેતા નહીં કે કીધું નહીં.
વધારે
લેતા જજો, દઈ દ્યો ને. ઈ અરે રેવા દ્યો, હું દઈ દઉં, તમે આ લઈ જાઓ. પૂરી થઈ ગઈ? ઓય ના, આવવા દ્યો તો
આ બે લઈએ.
ના, એને એમ લઈ જાય. આ કારીગર આર્યા જો બનાવે હે ને, આ હે ને.
મેં નથી બનાવી, કૌશલ્યાબેને બનાવી.
ના, મેં કાંઈ નથી બનાવ્યું. જો આ તમને દેખાય છે ને કોણ બનાવે છે.
આપણે શેકીએ જ છીએ.
જો મોટા કારીગર હે અહીંયા.
કાંઈ આવડતું નથી.
જો પેલી વેલી વાર ઘરે આવ્યા હે વરઘોડિયા અને એને મેં આવી લેજો ઘરે ને ઓર્ડર દઈ દેજો. કેવી બની કે તો ભાઈ, કેવી બની? રિયલી? હાચો હાચ ખાધી તે? હે હા, એ આ તો છોકરો ખાય એ હાચી, એ આ તો હારી બની લાગે હો, આ તો ખાય હે, જો જો ખાઈ જો. હે
ઓહો
ભાઈ ભાઈ, મોજ આવી ગઈ હે હો, મામા ભાણેજને જોઈ લે.
જલસો પડી ગયો.
હા.
બેન
દાબેલી ખાવા. કેવી બની લવ? હેલો.
આ મારી.
બરોબર.
હાલો નિર્મલ મામા, કેવી બની હે દાબેલી? વંદના મામી બનાવે હે હો. કોઈને ઓર્ડર દેવો હોય ને તો દઈ દેજો, સ્પેશિયલ બનાવે હે જો કારીગર ઊંચા.
તો ઘટે જ નહીં. કાપ દેવો હવે.